નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. વાત કરવામાં આવે તો જે ગુજરાત ગવર્મેન્ટની, ગુજરાત સરકાર દ્વારા જે ભરતીઓ આવે છે તેની જે તૈયારી કરી રહ્યા હોય બાર પાસ ગ્રેજ્યુએટ તેમજ અન્ય ઉમેદવારો, તેમના માટે ખરાબ સમાચાર આવી ચૂક્યા છે. તો જોઈશું આપણે શું છે સચ્ચાઈ ખરાબ સમાચારની. જે એક આર્ટિકલ છપાયો છે જેની અંદર જાણવા મળ્યું છે કે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તેમના માટે પરીક્ષા રદ થશે. કેવી રીતે પરીક્ષાઓ નહીં લેવામાં આવે? હવે પછીની જે ફોર્મ ભરાયા છે, જેના ફોર્મ ભરાયા છે તેની હવે પછીની પરીક્ષાઓ નહીં લેવાય. શું આ વાત સાચી છે? તો તેના વિશેની તમામ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી તેમજ નોટિફિકેશનને ઓન કરી દેવું, જેથી કરીને તમને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી રહે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે જે સરકારી ભરતી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓ એપ્રિલમાં નહીં યોજાય, ઇલેક્શન કમિશનના ઇન્ટરનલ મેમોથી ચૂંટણીની. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, આ સમાચાર જે છે તે જે છપાયા છે તેની અંદર સ્પષ્ટ લખેલું છે કે જે આવનારી જે ભરતીઓ છે તો તેમાં સંપૂર્ણ માહિતીની વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, ભારતના ચૂંટણી કમિશન ઇલેક્શન કમિશન ઇન્ડિયાએ દેશની તમામ રાજ્ય સરકારોને સોળમી એપ્રિલ સુધીમાં તમામ પ્રકારના આયોજનો પૂર્ણ કરવા એક આંતરિક નોંધ પાઠવી, જેના કારણે આગામી લોકસભાની ચૂંટણીને લઈને સંભવિત સ્થિતિ આસ્તે આસ્તે સ્પષ્ટ થઈ રહી છે. આ સંજોગોમાં ગુજરાતમાં સરકારી ભરતીઓ અંતર્ગત માર્ચના મધ્યભાગથી શરૂ કરીને સમગ્ર એપ્રિલ અને મે મહિનામાં પ્રથમ પખવાડિયા દરમિયાન સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન થઈ શકે નહીં. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે તાજેતરમાં વર્ગ ત્રણના વીસ વિવિધ સંવર્ગોની તેતાલીસો અને ચાર જગ્યાઓ માટે ભરતી જાહેર કરી છે. તદુપરાંત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પણ નવી ભરતીની જાહેરાત જાહેરાત આવી રહી છે. આ બંને મોટી ભરતીઓ માટે જે સેવા આયોગમાં પણ ભરતી પ્રક્રિયાની વિવિધ તબક્કે પ્રક્રિયાનું આયોજન થઈ રહ્યું છે. તો તમામ જે ભરતીઓ છે જેને લઈ અને લોકસભા ચૂંટણી માટે સજ્જ થવાના ભાગરૂપે તમામ પ્રકારના કાર્યક્રમોની પરીક્ષાના આયોજનનો આખરી ઓપ આપવા વહીવટી તંત્રની તાકીદ કરવામાં આવી છે. સૌથી ખરાબ સમાચાર મિત્રો એ છે કે ટૂંક જ સમયમાં ચૂંટણીની જાહેરાત થઈ શકે છે. તો ચૂંટણીની જાહેરાત થતાં જ જે બે મે મહિનામાં, એપ્રિલ મહિનામાં ચૂંટણીની જો જાહેરાત થાય છે તો જો માર્ચ મહિનાથી લઈ અને સરકાર તૈયારી શરૂ કરી દેશે તો ત્યાં સુધી પરીક્ષાઓ રદ પણ થઈ શકે છે. તો જે તૈયારી કરતા હોય તે ઉમેદવારો માટે તો હવે પરીક્ષા ક્યારે લેવાશે તે તો જે ભરતીનું બોર્ડ જ જણાવશે, તેમજ આવનારા સમય બતાવશે કે ક્યારે પરીક્ષા લેવાશે. પરંતુ અત્યારની સ્થિતિ જોતા જે સ્પષ્ટ દેખાય છે કે લોકસભાની ચૂંટણી લઈ અને જે આ પરીક્ષાઓ છે તે બે મહિના પાછળ લેવાઈ શકે છે. તો આવી જ નોકરી વિશે એક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.